Good morning dear student. આજે આપણે ધોરણ આઠ, જેમાં પાઠ દસ અઢી આના, તેની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે એ પણ જાણી લઈએ કે અઢી આના એટલે કેટલા? તો હાલના લગભગ પંદર પૈસા કહેવાય. આ જે પાઠ છે એ પાઠનો જે સાહિત્ય પ્રકાર છે એ એક જીવન પ્રસંગ છે. આ પાઠના જે લેખક છે એમનું નામ સ્વામી સચ્ચિદાનંદ અને સ્વામી સચ્ચિદાનંદનો જન્મ ઈસવીસન ઓગણીસો ને બત્રીસમાં થયો હતો. પાટણ જિલ્લાના સમી તાલુકાનું મુજપુર ગામ એ સ્વામી સચ્ચિદાનંદનું વતન. હાલ તેઓ પેટલાદ નજીક દંતાલી પાસે ભક્તિ નિકેતન આશ્રમ સ્થાપીને લોક કલ્યાણની અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તેઓ આપણા આધુનિક યુગના ક્રાંતિકારી વિચારો ધરાવનારા સંન્યાસી છે. તેમણે મારા અનુભવો, વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો, ધર્મ, ચાલો અભિગમ બદલીએ અને છેલ્લી ટ્રેન વગેરે પુસ્તકોમાં સમાજ, રાષ્ટ્ર અને માનવ કલ્યાણના પુરસ્કર્તા આ જીવન ચિંતક ચિંતકના સ્પષ્ટ અને નીડર વિચારો વેધકતાથી રજૂ થયા છે. આ જે આત્મકથાના અંશમાં જે વિદ્યાભ્યાસ માટે લેખકની લગ્ની, એટલે કે જે સ્વામી સચ્ચિદાનંદ છે એમની ભણવા માટેની જે લગ્ની છે અને એ માટે એમણે કરેલી મથામણ અને વેઠેલી મુશ્કેલીઓનો પ્રેરણાદાયી ચિતાર રજૂ થયો છે. જિજ્ઞાસા પ્રેરક પ્રસંગ કથન અને સંઘર્ષજન્ય પરિસ્થિતિ નિરૂપણને રોચક બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠ છે એને આપણે ઊંડાણપૂર્વક સમજીશું. બાલ્યકાળમાં મેં પાઠશાળામાં થોડાક શ્લોકો તથા રુદ્રી વગેરેનું અધ્યયન કરેલું હતું. એટલે કે આ જે પાઠ છે એ પાઠના લેખક છે સ્વામી સચ્ચિદાનંદ, એ પોતે કહે છે કે બાલ્યકાળમાં મેં પાઠશાળામાં થોડા એમ કે શ્લોકો અને રુદ્રી, રુદ્રી એટલે કે યજુર્વેદના પસંદ કરેલા મંત્રોનો સંગ્રહ વગેરેનું મેં અધ્યયન એમ કે કરેલું હતું, પણ વ્યાકરણ વગેરે કશું જાણું નહીં. એટલે એ પોતે વ્યાકરણ કે એના વિશેનું એટલું ઊંડાણપૂર્વક એમને જ્ઞાન ન હતું. એમને રહી રહીને થયા કરતું હતું કે જો મારે સારી રીતે ધર્મ પ્રચાર કરવો હોય તો સંસ્કૃત વિદ્યા ભણવી જોઈએ. એક પોતે કહે છે કે મારી ત્રેવીસ વર્ષની ઉંમર થઈ ગઈ હતી. એટલે કે સ્વામી સચ્ચિદાનંદ એવું માનતા હતા કે પોતાની ઉંમર વધી ગઈ હતી અને એમ કે હું હવે મને પોતાના ભણવા માટે ઘણી મોટી ઉંમરનો એમ કે માનતો હતો. એટલે કે પોતે ઘણા મોટી ઉંમરના થઈ ગયા છે એવું પોતે એ માનતા હતા. સુરપુરાના એક મહિનાના નિવાસ દરમિયાન અધ્યયન કરવાના એમના વિચારો પાકા થયા. એમની ઈચ્છા હતી કે તે પોતે એક બે વર્ષ થોડું વ્યાકરણ શીખી લે અને સંસ્કૃત લોકો જે શ્લોકો છે એને સમજી શકે એટલે બસ છે. એમણે સુરપુરામાંથી જ સીધા મથુરા અને વૃંદાવન જવાનું નક્કી કર્યું હતું. તેમને વિદાય આપવા માટે આખું ગામ હિલોળે ચડ્યું હતું. સૌની આંખોમાં અશ્રુ હતા. ગામના લોકો બધા રડતા હતા. દર વર્ષે અહીં આવવાનું એવો ગામના લોકો એમને આગ્રહ કરતા હતા, કારણ કે એમના પ્રત્યે, સ્વામી સચ્ચિદાનંદ પ્રત્યે ગામના લોકોને બહુ લાગણી થઈ ગઈ હતી. ધર્મના નામે અસંખ્ય લોકોએ અસંખ્ય અણગમા ઊભા કર્યા હોવા છતાં આજે પણ તેઓ નિસ્પૃહ, નિસ્પૃહ એટલે કે જેને કશું જ મેળવવાની ઈચ્છા ન હોય એવું નિષ્પૃહ વ્યક્તિ ગામમાં આવી જાય તો લોકો ભાવવિભોર થઈ જતા હતા. એટલે કે આ સ્વામી સચ્ચિદાનંદ હતા એ એમને કોઈ પણ ગમો અણગમો અથવા કોઈના પાસેથી કોઈ લેવાની વસ્તુ લેવાની ઈચ્છા એવું કંઈ જ ન હતું. એ લોકોની એમ કહીએ કે લોકોને સારું જ્ઞાન આપતા હતા. એમ કહેવાય છે કે અનિયંત્રિત સાધુઓ તથા ભિક્ષુકો, તાંત્રિકો, જ્યોતિષીઓ વગેરે પ્રજામાં અનિશ્ચિત અને ગ્લાનિ ઉપજે તેવું વાતાવરણ બનાવતા અને છોડતા ફરતા હોય છે. આપણે વિદ્યાર્થી મિત્રો ઘણા સમાચારમાં પણ જોઈએ છે કે જે તાંત્રિકો હોય છે, જ્યોતિષો હોય છે, જે અમુક લોકો બહુ ઢોંગ કરતા હોય છે, લોકોને છેતરતા હોય છે, એવા લોકો પણ આજકાલ જોવા મળે છે. પરંતુ આજે સ્વામી સચ્ચિદાનંદ હતા એ લોકોને સારો ઉપદેશ આપતા હતા. જો આ બધાને વ્યવસ્થિત તથા નિશ્ચિત કરી શકાય તથા ગણીથી ગાળીને, ગણીથી ગાળીને એટલે કે કોણ યોગ્ય છે, કોણ અયોગ્ય છે, શેમાં હિત છે, શેમાં અહિત છે, એટલે કે શેમાં ફાયદો છે, શેમાં નુકસાન છે, એવો ભેદ કરી શકાય તો ધાર્મિક ક્ષેત્રમાં બહુ મોટું કાર્ય થઈ શકે છે. જ્યાં મોટા મોટા ધર્મગુરુઓ છે ને, એમનું કામ શું છે કે લોકોને સારા માર્ગે વાળવું, લોકોને સારો ઉપદેશ આપવો. પણ તેવું થઈ શકે એવું દેખાતું નથી, કારણ કે અત્યારે હાલના સમયમાં જોઈએ તો ધર્મગુરુઓ બધા એક સરખા હોતા નથી એમ. ઊંઝાથી ટ્રેન દ્વારા એમ કે સ્વામી સચ્ચિદાનંદ રવાના થાય છે. ગામના લોકોએ એમને ત્રીસ રૂપિયા આપ્યા આગ્રહ કરીને, પરંતુ એમને એ સમય દરમિયાન લાગ્યું કે જો એમને અધ્યયન એટલે કે જો ભણવું જ હોય તો પૈસાની તો જરૂર પડશે જ, એટલે સ્પર્શ નહીં કરવાનો નિયમ ચાલી નહીં શકે. સ્પર્શ નહીં કરવાનો એટલે કે ભૌતિક સંપત્તિને અનિષ્ટનું મૂળ ગણીને નાણાંને સ્પર્શ ન કરવાનો સંન્યાસીનો નિયમ કહેવાય છે.
અજમેર રોકાઈને એ પોતે મથુરા આવ્યા. ત્યાં ઉતર્યા તો તેમણે જોયું કે સામે લોકો જમુનાજીનો ભરપૂર પ્રવાહ એમ કે વહી રહ્યો હતો અને ઘણા લોકો બેઠા બેઠા ઘણીવાર આગંતુક શ્રદ્ધાળુઓને જોતા. તેઓ જમુનાજીને ખૂબ જ પૂજ્ય માનતા હતા. પૂજ્ય માનવા છતાં સ્વચ્છતા જરાય નહોતા રાખતા. ગંદકીનો પાર નહીં. લોકો બોલતા જાય, જમના મૈયા કી કૃપા સે. એમના મનમાં પ્રશ્ન થતા કે આ જલ પ્રવાહ પણ કૃપા કરતો હશે. પ્રકૃતિ પૂજનમાં અટવાયેલા માણસોને નથી તો એક બ્રહ્મ નિષ્ઠા, એટલે કે એક બ્રહ્મનિષ્ઠા એટલે કે પરમેશ્વર એક જ છે એવું સમજી એમાં નિષ્ઠા રાખવી તેને એક બ્રહ્મનિષ્ઠા કહે છે. કે નથી પ્રાકૃતિક સૌંદર્યની પ્રતીતિ થતી. પ્રતીતિ થવી એટલે ખાતરી થવી. બસ કર આચમન, માર ડૂબકી, કર ઘોંઘાટ અને ધક્કામુક્કી કરીને નીકળ બહાર. એટલે કે લોકો આ જમના મૈયાની જય એવું બોલતા જાય, ડૂબકી મારતા જાય, પાણીની અંદર ગંદકી પણ કરતા જાય, આચમન કરતા જાય. એટલે કે લોકો જ્યાં એમ કહીએ કે ડૂબકી મારે છે પાણીમાં, પણ એની સાથે સાથે લોકો ચારે તરફ ગંદકી પણ કરતા જાય છે. આપણે ઘણીવાર વિદ્યાર્થી મિત્રો એવું જોઈએ છે કે આપણે મંદિરમાં દર્શન કરવા ગયા હોય, મંદિરમાં લાઇનમાં ઊભા હોય, તો ઘણીવાર મંદિરમાં પણ દર્શન કરવા માટે લોકો એકબીજાને એટલી ધક્કામુક્કી મારીને પણ જતા હોય છે. તો એવી ધાર્મિકતા એમ કે કોઈ કામની નહીં. એમ કહે છે કે થઈ ગઈ ધાર્મિકતા, કરી લીધું બધું કલ્યાણ એમ કે. થોડા દિવસ મથુરા રહીને એ પોતે સ્વામી સચ્ચિદાનંદ વૃંદાવન પહોંચ્યા. નાની ગાડીમાંથી જ એમ કે એમને એક મોટો આશ્રમ દેખાયો. નામ પણ મોટા અક્ષરોએ લખાયું હતું, જેનું નામ હતું શ્રોતમુનિ આશ્રમ. એટલે સ્વામી સચ્ચિદાનંદે નક્કી કર્યું હતું કે સ્ટેશને ગાડી ઊભી રહે પછી જ આ આશ્રમમાં રહેવા અને ભણવા માટે જઈ શકાય છે. નિર્ણય પ્રમાણે રેલવે સ્ટેશનથી તેઓ આવ્યા અને વાત જાણી કે એમને સંસ્કૃત ભણવું છે અને રહેવાની અને ભણવાની સગવડ અહીં મળી શકશે એમ એ આશ્રમના જે ત્યાંના વ્યવસ્થાપક સ્વામીજી હતા એમણે એમને કહ્યું કે હમારે પંડિતજી આપકો પઢને તો દેંગે, લેકિન રહેને કી જગહ નહીં હૈ. એટલે સ્વામી સચ્ચિદાનંદે ત્યારે પૂછ્યું, તો બીજી કોઈ જગ્યા તો હોય તો બતાવો. તો તેમણે એમ કહ્યું કે પરમહંસ આશ્રમનું નામ આપ્યું, ત્યાં જવાનું એમણે સૂચન કર્યું અને એમ પણ કહ્યું કે જો જોડે જોડે લઘુ કૌમુદી લઈને જશો તો ભણવા આવી શકાય છે એવું પણ સૂચન કરવામાં આવ્યું હતું. વિશાળ આશ્રમના બંધ પડેલા પચાસેક રૂમોને જોતાં જોતાં સ્વામી સચ્ચિદાનંદ ત્યાંથી બહાર નીકળે છે અને પરમહંસ આશ્રમ જતા પહેલાં લઘુ કૌમુદી નામનું જે સંસ્કૃત પુસ્તક છે એ ખરીદવા તેઓ બજારમાં ગયા. ત્યાં ગીતા પ્રેસ ગોરખના ગોરખપુરની એક દુકાન હતી જ્યાં સસ્તા અને સારા પુસ્તકો મળતા હતા. ત્યાં તેમણે લઘુ કૌમુદી નામનું પુસ્તક જોયું. તેનું મૂલ્ય પણ એમણે પૂછ્યું કે જેનું મૂલ્ય હતું સાડા દસ આના, એટલે કે લગભગ પાસઠ પૈસા. જ્યારે તેમની પાસે તો માત્ર આઠ જ આના બચ્યા હતા. હવે સવાલ એ થાય છે કે બાકીના અઢી આના એટલે કે પંદર પૈસા લાવવા ક્યાંથી? સ્વામી સચ્ચિદાનંદ પોતે નિરાશ થઈ ગયા. પુસ્તક પાછું આપી દીધું. એક બાજુ સંસ્કૃત ભણવાની પણ તો તીવ્ર તાલાવેલી હતી. તાલાવેલી એટલે કે આતુરતા હતી. હવે શું કરવું? લગભગ માઇલ દોઢ માઇલ દૂર પરમહંસ આશ્રમે તેઓ પહોંચ્યા. પરમહ પરમહંસ આશ્રમ એટલે જેને કોઈ જ આશ્રમમાં સ્થાન ન મળે તેને માત્ર ઉતરવાની જગ્યા, એટલે કે ત્યાં રહેવાની જગ્યા. પાણી પીવાના કૂવા સિવાય બીજી કોઈ સગવડ ત્યાં ન હતી. અન્ન ક્ષેત્રમાં ભોજન કરો અથવા ભૂખ્યા રહો. અહીં પોતાનું પાથરણું પણ જાતે પાથરીને ત્યાં સૂઈ જવાનું, કૂવાનું પાણી પીવાનું અને માત્ર એક લંગોટી એટલે કે ધોતી લગાવીને જ રહેતા સ્વામી બીરગીરીજીનું તેનું સંચાલન કરતા હતા એ આશ્રમનું. માણસ બહુ જ સારા હતા, ભલા અને સમજુ હતા. એમને લાગ્યું કે સ્વામી સચ્ચિદાનંદ લાગ્યું કે થોડી પૂછપરછ કરીને પછી એક ખુલ્લી રવેશીમાં, રવેશી એટલે કે જે ત્યાં જગ્યા હોય છે ખુલ્લી, એ એ રવેશીમાં આસન લગાવવા કહ્યું. અહીં રસોડું ન હતું એટલે જમવાનો તો પ્રશ્ન જ ન હતો. એ પોતે પોતાનું પાથરણું પાથરીને બેઠા અને ચિંતામાં પડી ગયા. તે વિચારવા લાગ્યા કે આવતીકાલથી તો ભણવાનું શરૂ કરવું છે, પણ લઘુ કૌમુદી વિના કેમ ભણાશે? અઢી આના લાવવા ક્યાંથી? એ પોતાના મનમાં આ બધા વિચારો કરે છે. એક તો વાતાવરણ પણ અજાણ્યું હતું, એટલે કે ત્યાં કોઈને ઓળખતા પણ ન હતા. કોની પાસેથી કશી વાત કરી શકાય તેમ ન હતી. શું કરવું? કેટલો સમય ગમગીન રહ્યા પછી ચમકારો થયો કે વૃંદાવનનું મુખ્ય મંદિર એટલે કે બિહારજીના દર્શન કરવા જા અને કોઈ સજ્જન દેખાય, સજ્જન વ્યક્તિ એમ કે કોઈ સારો માણસ દેખાય તો એની પાસે અઢી આના માંગવા, કોઈ તે જરૂર આપી દેશે. એમ કે કોઈક કોઈ વ્યક્તિ પાસેથી માંગીશ તો કોઈ વ્યક્તિ મને જરૂર અઢી આના આપી દેશે. બીરગીરીજીને કહીને એ તો સ્વામી સચ્ચિદાનંદ પાછા નીકળી ગયા અને વૃંદાવન જવા સામે આવતી પ્રત્યેક વ્યક્તિને એ પોતે બહુ આશા અને લાલચભરી દ્રષ્ટિએ જોતા હતા, કદાચ આ માણસ મને અઢી આના આપે. પણ માંગવાની હિંમત ના ચાલે, કારણ કે જે વ્યક્તિએ કોઈના આગળ હાથ લંબાવ્યો ના હોય, કોઈની આગળ માંગ્યું ના હોય, એ જલ્દી કોઈની પાસેથી મદદ માંગી ના શકે. કદાચ ના પાડશે તો મનમાં પાછા આવા પણ વિચારો આવે કે કદાચ એમને એવું થતું હતું કે સામેવાળો વ્યક્તિ કદાચ મને ના પાડી દેશે, મારું અપમાન કરી દેશે તો. જ્યારે એમ કહેવાય છે કે માણસમાં જ્યારે યાચના વૃત્તિ જાગે છે, યાચના વૃત્તિ એટલે કે ભિક્ષાવૃત્તિ, એટલે કે કંઈક જ્યારે આપણી પાસે બધું હોય, જેવી રીતે હું તમને એક પ્રસંગ કહું કે માની લો કે આપણે બસમાં ગયા હોય અને પર્સ લઈને જ ગયા હોય, પણ કદાચ કોઈ બનાવ એવો બન્યો કે આપણું પર્સ કોકે ચોરી લીધું બેગમાંથી, અને એ સમય દરમિયાન કંડક્ટરને જ્યારે પૈસા આપવાના થાય અને પાકીટમાંથી એક પૈસો પણ ના નીકળે, ત્યારે કેવી આમ મનમાં આમ થાય છે કે બસમાં અજાણ્યા વાતાવરણમાં કે કોની જોડે પૈસા માંગવા. તો આવું જ કંઈક આમની જોડે એમ કે સ્વામી સચ્ચિદાનંદ જોડે પણ થયું હતું. યાચના વૃત્તિ એમ કે જાગે છે ત્યારે તેમનું જે તેજ છે, ખુમારી છે અને વ્યક્તિત્વ એકદમ ઢીલું ઢસ જેવું થઈ જાય છે. તેનો તેમને પ્રતિક્ષણ, પ્રતિક્ષણ એટલે પ્રત્યેક ક્ષણ અનુભવ થવા લાગ્યો હતો. લગભગ દોઢ માઇલના રસ્તા ઉપર કેટલાય માણસો એમને સામે મળ્યા. તેમણે સૌને નિહાળ્યા, પણ કોઈની પાસે અઢી આના માંગી શક્યા નહીં. બિહારીજીનું મંદિર હવે નજીક આવી ગયું હતું. એમને થયું કે હું અઢી આના માંગી શકીશ નહીં અને પુસ્તક વિના ભણી શકીશ નહીં. નિરાશા વધતી ગઈ. તેવામાં એમની દ્રષ્ટિ રોડ ઉપર બેસીને ટોપલામાં ફળો વેચતા એક માણસ ઉપર પડી. કોઈ અગમ્ય પ્રેરણાથી, અગમ્ય એટલે કે ન સમજાય એવું, હું એટલે કે સ્વામી સચ્ચિદાનંદ પોતે એની પાસે ગયા. તેમણે હથેળીમાં રાખેલા આઠ આના તેને બતાવ્યા, એટલે કે ફળવાળાને બતાવ્યા અને કહ્યું કે મારે એક સંસ્કૃત પુસ્તક જોઈએ છે, અઢી આના એમ કે ખૂટે છે, જો તમે મને આપશો તો હું તમને જ્યારે મને મળશે ત્યારે પાછા આપી દઈશ, પણ જો નહીં મળે તો હું નહીં આપું. આવું ફળવાળાને એમણે ચોખ્ખું કીધું હતું કે મારી જોડે પૈસા આવશે તો હું આપી દઈશ અને મારી જોડે પૈસા નહીં આવે તો હું નહીં આપું. કશો જ વિચાર કર્યા વિના તેણે તરત જ એ ફળવાળાએ એમ કે અઢી આના આપી દીધા હતા. તેમના લેખકના એટલે કે લેખકના આનંદનો કોઈ પાર જ ન રહ્યો અને એ એમને મનમાં એવું થયું કે કદાચ નરસિંહ મહેતાની હુંડી પણ એમ કે ભગવાને આવી જ રીતે સ્વીકારી હશે. ઝડપથી એ પોતે પેલી દુકાન તરફ દોડ્યા. દુકાન બંધ થઈ રહી હતી. દુકાનદારે એ પુસ્તક એમ કે લેખકને આપ્યું અને જાણે સ્વર્ગનો ખજાનો મળી ગયો હોય એટલા હરખથી તેઓ પાછા ફર્યા. આમ તો કોઈ પોતે લેખક મૂર્તિ પૂજા પૂજામાં બહુ માનતા નહીં, તેમ છતાં કોઈક કોઈક વાર પ્રસિદ્ધ મંદિર વગેરે હોય તો દર્શન કરવામાં પણ તેઓ બાદ માનતા નહીં. બિહારીજીના દર્શન કરીને દિવસ આથમ્યા પછી આશ્રમમાં તે આવ્યા. આ આશ્રમને બંધ કરવાનો દરવાજો હતો જ નહીં, તેમ વીજળી પણ હતી નહીં, એટલે કોઈને કાંઈ કહ્યા વિના ચૂપચાપ પોતાના આસને જઈને બેસી જાય છે. તેમને બરોબર યાદ છે કે એક મહિના સુધી એમની પાસે એક પણ પૈસા આવ્યા ન હતા, પરંતુ એક મહિના પછી એક રૂપિયો એમને મળ્યો હતો, જેમાંથી અઢી આનાનું દેવું તેમણે તરત જ ચૂકવી દીધું હતું. અઢી આના ચૂકવી દેવાનું મહત્ત્વ નથી, પરંતુ જે પરિસ્થિતિમાં જે પરિસ્થિતિમાં કે જે સ્થિતિમાં જે વ્યક્તિ એની મદદ કરી હતી એ વ્યક્તિને કેવી રીતે એમ કે પૈસા પાછા આપ્યા એ મહત્ત્વનું છે. એટલે કે જે શ્રી ભગવાનદાસે જે ફળવાળાએ એમને અઢી આના આપ્યા હતા તેનું એમને મહત્ત્વ હતું. એટલે કે એમ કહેવાય છે કે આવા પ્રસંગો જીવનભર વિસરાવવા જોઈએ નહીં. અને આ જે પાઠ લેવામાં આવ્યો છે એ મારા અનુભવો, એટલે કે એમના જીવન દરમિયાન, લેખકના જીવન દરમિયાન જે અનુભવો થયા હતા એમને, એમાંથી આ પાઠ લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણને પણ આપણા જીવનમાં આવા ઘણા એવા સારા અને ખોટા અનુભવો થયા હશે, તો આવા જ કંઈક અનુભવ એટલે કે પુસ્તક મેળવવા માટે એમને ઘણી બધી તકલીફો સહન કરી હતી, પરંતુ એ પુસ્તક મળ્યાનો જે આનંદ હતો એ અહીં આ પાઠમાં એમ કે વર્ણવવામાં આવ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.